DNTV, a leading local news channel of Vadodara.
બ્રહ્માકુમારીઝ અટલાદરા ખાતે 160 જેટલા શિક્ષકોએ રાજયોગ મેડિટેશનનો કોર્સ કરીને પ્રસન્નતા પ્રાપ્ત કરી હતી. બ્રહ્માકુમારીઝ અટલાદરા સેવા કેન્દ્ર ખાતે રાજયોગ અભ્યાસક્રમના 2 દિવસીય સત્રનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનું ઉદ્ઘાટન દીપ પ્રાગટ્યથી દિલ્હી પબ્લિક સ્કૂલના આચાર્ય શ્રી એ કે સિંહા તેમજ બ્રહ્માકુમારી અટલાદરા સેવા કેન્દ્રના સંચાલિકા બી કે ડોક્ટર અરુણા દીદી દ્વારા કરવામાં આવ્યો, જેનો ઉદ્દેશ શિક્ષકોને રાજયોગ દ્વારા આધ્યાત્મિક શક્તિઓનો અનુભવ કરાવીને વધુ સકારાત્મક અને ઉર્જાવાન બનવા માટે પ્રેરિત કરવાનો હતો. તમામ શિક્ષકો તેમની સંપૂર્ણ ઉર્જા અને તત્પરતા સાથે વિદ્યાર્થીઓને ભણાવે એટલું જ નહીં, પરંતુ તેમની છુપાયેલી પ્રતિભા અને ક્ષમતાઓને પણ શોધી શકે. તે ઉપરાંત વિદ્યાર્થીઓના હૃદયમાં તેમના નૈતિક અને વિચારશીલ વ્યક્તિત્વના વિકાસના બીજ પણ વાવી શકે. વિદ્યાર્થીઓના વ્યક્તિત્વ ઘડતરમાં શિક્ષકો મહત્વની ભૂમિકા ભજવે છે. આજના વિદ્યાર્થીઓ આવતીકાલના રાષ્ટ્રના ઘડવૈયા બનશે, તેથી જ શાંત, મજબૂત અને ઉત્સાહી શિક્ષક સમુદાય એ સમાજ અને દેશની ખૂબ જ વિશિષ્ટ સંપત્તિ છે અને તેમને સશક્ત બનાવવા એ આ રાજયોગ સત્રનો મુખ્ય ઉદ્દેશ છે. પ્રથમ દિવસનું સત્ર પૂર્ણ થયા બાદ તમામ શિક્ષકોએ તેમના ચહેરા પર ખુશીના ભાવો સાથે સંતોષ વ્યક્ત કર્યો હતો. બધા શિક્ષકોએ સંકલ્પ કર્યો કે અહીંથી આપણે સકારાત્મકતાની ઉર્જા તેમજ પ્રેરણા લઈને જઈ રહ્યા છે, જે આપણે જીવનમાં ચોક્કસ અપનાવીશું અને આજની નકારાત્મકતાના સંજોગોમાં ફસાઈને પરેશાન થઈશું નહીં. તેઓનું આ સકારાત્મક વલણ પરિવાર અને વિદ્યાર્થીઓમાં જરૂર એક પ્રેરક બળ ઉત્પન્ન કરશે. તમામ શિક્ષકોએ સેવા કેન્દ્રના ઇન્ચાર્જ બ્રહ્માકુમારી ડોક્ટર અરુણાબેનના વરદ હસ્તે વરદાનોના કાર્ડ પ્રાપ્ત કરીને સૌને વધુ સમય કાઢીને નિયમિત રીતે રાજયોગનો અભ્યાસ કરવા આમંત્રિત કર્યા હતા.